નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાજપના કોર્પોરેટરના પતિએ વીએમસીના AAE સાગર મિસ્ત્રીને લાફો માર્યો. વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર પ્રફુલ્લા જેઠવાના પતિ રાજ જેઠવાએ લાફો માર્યો. અમિત નગર પાસે વોટર પ્રેશરનું ચાલી રહ્યું હતું કામ. પૂર્વ વિસ્તારના ડેપ્યુટી એન્જિનિયર સ્મિતેશ પટેલ સાથે થઈ ગેરવર્તણૂક. સમગ્ર મામલો પહોંચ્યો કારેલીબાગ પોલીસ મથકે. વીએમસીના એન્જિનિયર્સ થયા એકત્ર. પાણી પુરવઠા વિતરણ શાખા હડતાલની કરી જાહેરાત.
ના બોલાવશો.
ભાઈ, આ પકડો, આપણે રેકોર્ડિંગ કરો, મારો ફોન પકડી રાખો.
તો એવા રાખો ને માણસ, તમે જાઓ પોતે. તમે આટલા આટલા લેટર લખીને આપી દો છો. હવે વિડીયો બંધ કરો, તમારો હક નથી ઉતારવાનો વિડીયો.
મેં કીધું મેં કીધું છે, મેં એ તો ઉતાર.
એ ઉતારશે. ભલે ભલે તમે કીધું હોય, તમે અહીંયા અમારા વોટના નથી ને, બીજા ચાર નંબરમાં છો ને, બંધ કરો.
મારી સામે શું કરવા બોલો તો પછી તમે બેન?
એ તો બોલ બોલાશે કઈ, તમારે તારે બોલાશે જ નહીં આ.
હાર ચાલો, ના ના, એ ચાલુ જ રહેશે ભાઈ, ચાલુ રાખો તમે.
હા, આને ઉતારો.
ઉતારો, આનું ઉતારો. આ દાદાગીરી કરે છે. આ આ માણસ આ દાદાગીરી.
દાદાગીરી હજી તમે જોઈ નહીં રાખી ભાઈ, અમે કઈ દાદાગીરી નહીં કરતા. અહીંયા આગળ અમે અમારું કામ કરી રહ્યા છે.
પણ તમે તમારું કામ કરો ને, એ તમારી જોડે
તો કરે જ છે ને,
તમે
વાત જ નહીં કરતા.
તો
કરો ને જે કરતા હોય.
પણ તમે તમારું
હું ક્યાં તમારી જોડે વાત કરું?
મેં તમને કીધું કઈ આ
વાત કરો ને.
હું ક્યાં તમારી જોડે વાત કરું પણ મારે તમારી જોડે વાત જ નહીં કરવી બેન.
શબ્દ, પણ આ શબ્દ એ બોલે બધા હું કરે ના કરતો ને, મને ના કહીશ ને.
શું કીધું બેન તમે? મેં તમને તુતારથી વાત કરી, તુતારથી વાત કરી બેન મેં તમારી જોડે.
તો મેં મેં તારી જોડે વાત કરી, તારી જોડે વાત કરી, તારી જોડે કરી વાત, મેં તારી જોડે કરી.
તુતારથી કરું બેન તમારી જોડે વાત? તમારી જોડે કરી? ચાલો, એ બંધ કરી દો આને.
હોશિયારી ના કરને તો પડશે એક જ.
બસ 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 બસ, સોરી, નહીં નહીં નહીં, ચાલો.